શિસ્ત જેનો પાયો હતો તેવા ભાજપમાં સમાધાન અને સમજાવટ પણ કામ ન કરતા નેતાગીરીએ આંતરિક ચૂંટણી જંગ જેવી સ્થિતિનો સ્વીકાર કરવાનો વખત આવ્યો છે. ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં સમાનતા સાથે સમૃદ્ધિના સ્વપ્ન સાથે સમરસ સરપંચનો રાહ ચીંધનાર ભાજપે જ તેત્રીસ જિલ્લા અને આઠ શહેરોમાં ભાજપના પ્રમુખ બનવા માટે ઈચ્છુક ભાજપી સભ્યોના નામ મંગાવ્યા, જેનાથી જાણે ભૂકંપ સર્જાયો. ભાજપની ખરી આંતરિક સ્થિતિનો તાગ મેળવવા નેતાગીરી સક્રિય. ભાજપના એકતાલીસ પ્રમુખ પદ માટે તેરસો દાવેદારોનો રાફડો ફાટ્યો છે. તે ભાજપમાં આંતરિક જૂથવાદ, મલાઈવાદ વકર્યાનું જૂના ભાજપીઓ માની રહ્યા છે. ભાજપના જ લોકોમાં અંદરખાને કચવાટ સાથે ચર્ચા છે કે પ્રદેશ પ્રમુખથી માંડી જિલ્લા અને શહેરોના પ્રમુખ પસંદ કરવાની કવાયત ચાલી રહી છે. આ દરમિયાન કેન્દ્રીય નેતાગીરીને ભાજપની આંતરિક સ્થિતિની ખરી સેન્સ મળશે. ભાજપ પ્રમુખ કોણ બને તેની સેન્સ મેળવવાના નામે ગુજરાત ભાજપની ખરી આંતરિક સ્થિતિનો તાગ મેળવવા નેતાગીરી સક્રિય બની છે. રાજ્યમાં આવનારા મહિનાઓમાં બોતેર પાલિકા, બાણું તાલુકા પંચાયત, જૂનાગઢ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાવાની છે. સાથે જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અગાઉ પક્ષમાં વકરેલા જૂથવાદ અને મલાઈવાદથી ભાજપની આંતરિક ભવાઈનો પહેલો એપિસોડ પ્રમુખ પદમાં ભજવાઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ગુજરાત ભાજપમાં નવા સંગઠનની રચનાનો તખતો ગોઠવાઈ ચૂક્યો છે. પાલિકા અને પંચાયતની ચૂંટણી જીતવા ભાજપે સંગઠનની કામગીરી સંભાળી શકે તેવા નવા ચહેરાઓને જિલ્લા અને શહેરની કમાન સોંપવાની તૈયારી કર્યાની આંતરિક ચર્ચા વચ્ચે ભાજપમાં શહેર અને જિલ્લાના પ્રમુખ બનવા દાવેદારીનો રાફડો ફાટ્યો છે. તેત્રીસ જિલ્લા પ્રમુખ અને આઠ શહેરો મળી ભાજપના પ્રમુખ પદની એકતાલીસ જગ્યા માટે ત્રણસો ગણાથી વધુ એટલે કે તેરસો આગેવાનોએ દાવેદારી નોંધાવી છે. આ કારણે ભાજપ ઉમેદવાર સેન્સ પ્રક્રિયા કરવાનો વખત આવ્યો છે. વીસમી જાન્યુઆરી સુધીમાં પ્રદેશ પ્રમુખના નામ જાહેર થવાની. ઉત્તરાયણ અગાઉ ભાજપના શહેર જિલ્લા પ્રમુખો તેમજ વીસમી જાન્યુઆરી સુધીમાં પ્રદેશ પ્રમુખના નામ જાહેર થવાની સંભાવના વચ્ચે શિસ્તબદ્ધ પક્ષમાં હુંસાતુંસી જેવી આંતરિક સ્થિતિ હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. જાહેરમાં બોલી નહીં શકતા અમુક સિનિયર ભાજપી નેતાઓ એવી ટકોર કરતા સંભળાય છે કે એક સમય હતો કે જ્યારે ભાજપના સંગઠનમાં હોદ્દો મેળવવો એ જવાબદારી સમજવામાં આવતી હતી. હવે જિલ્લા કે શહેર પ્રમુખને ભાજપમાંથી ચૂંટાયેલા સાંસદ કે ધારાસભ્ય સમક્ષ જ મહત્વ મળતું હોવાથી હોદ્દો મેળવવા માટેની કતાર લાંબી થતી જાય છે. પ્રમુખ પદ મળે કે ન મળે, પણ પોતે એક વખત દાવો કર્યો એટલે પક્ષમાં વજન પડે તેવી માનસિકતા ધરાવતા પ્રેસ નોટિયા નેતાઓની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે.
ભાજપમાં કોંગ્રેસીકરણ જેવો બદલાવ થઈ રહ્યાની મનોવ્યથા સાથે અમુક જૂના આગેવાનો ચર્ચે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગામડાઓમાં હુંસાતુંસીનું રાજકારણ દૂર થાય અને ખરા અર્થમાં વિકાસ થાય તે માટે સમરસ સરપંચની યોજના અમલમાં મૂકી છે કે જે ગ્રામ પંચાયત સમરસ બને તેના વિકાસ માટે પ્રોત્સાહનરૂપ રકમ પણ સરકાર તરફથી આપવામાં આવે છે. સમરસ પંચાયતની યોજનાને આવકાર મળ્યો છે, તેનાથી વિરુદ્ધની સ્થિતિ ભાજપમાં છે. જો પંચાયતો સમરસ થાય તો ભાજપના જિલ્લા અને શહેરોના પ્રમુખ સમરસ એટલે કે સર્વાનુમતે કેમ પસંદ થાય તેવો સવાલ ભાજપમાં થઈ રહ્યો છે. તેરસો ભાજપી આગેવાનોની દાવેદારી ભાજપના જિલ્લા કે શહેરના પ્રમુખ બનવા માટેની હોડ દર્શાવવા માટે પૂરતી છે. સવાલ એ છે કે ભાજપના પ્રમુખ બનવા માટે આવી હોડ શા માટે છે? ભાજપ પક્ષ જનસેવાને પ્રાધાન્ય આપે છે, પરંતુ અંદરખાને હોદ્દો મેળવીને સેવાના નામે મેવા મેળવવાની માનસિકતા ધરાવનારાઓની સંખ્યા વધી રહી હોવાની ચર્ચા ભાજપમાં જ વેગવાન છે. કહેનારાઓ તો ત્યાં સુધી કહે છે કે ભાજપમાં જૂથવાદ બેકાબુ બની ચૂક્યો છે. કોઈ પણ જિલ્લો, તાલુકો કે શહેર એવા નથી કે જ્યાં ચૂંટાયેલા કે પક્ષે નિમેલા હોદ્દેદારો કે લોકપ્રતિનિધિ સામે ભાજપના જ અમુક લોકોનો આંતરિક વિરોધ ન હોય. આ પ્રકારનો વિરોધ તંદુરસ્ત લોકશાહીનું પ્રતીક છે તે સ્વીકારી શકાય, પરંતુ તંદુરસ્ત વિરોધને બદલે અન્ય રાજકીય પક્ષની માફક જૂથવાદ થકી જ સંગઠનમાં હોદ્દાઓ આપતા હોવાની પ્રથા મજબૂત બની છે. આ કારણે જ ભાજપના જિલ્લા શહેર પ્રમુખ બનવા માટેની હોડમાં ભાગ્યે જ કોઈ શહેર કે જિલ્લો બાકાત છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સ્થાનિક કાર્યકરોને ગમતા એટલે કે સમરસ નેતા પ્રમુખ પદે હોય તો જૂથવાદ નહીં થાય કે જે પંચાયતોમાં સમરસ સરપંચ હોય ત્યાં વિકાસ વેગવાન હોવાના સારા પરિણામો મળ્યા છે, પણ ભાજપમાં સમરસ પ્રમુખનો વિચાર અમલમાં મૂકતો નથી. આંતરિક જૂથવાદ વચ્ચે તંત્રમાં ખોટા કામ લઈને જતા અનેક સ્થાનિક નેતાઓથી અનેક કર્મચારી અને અધિકારીઓ પરેશાન છે. મોરબી ઝુલતા પુલનો કોન્ટ્રાક્ટ અને હરણી બોટકાંડમાં બારે બાર કોન્ટ્રાક્ટ અપાયાના મુદ્દા સાથે ભાજપના આંતરિક વિવાદ સપાટી ઉપર આવી ચૂક્યા છે. પ્રજાજનો સુધી નહીં પહોંચતી ભાજપની આંતરિક ભાજગડની અગણિત ઘટનાઓ પક્ષમાં ચર્ચાતી રહે છે.
રાજ્યમાં બોતેર પાલિકા, બાણું તાલુકા પંચાયત, જૂનાગઢ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા ભાજપના પ્રમુખ પદની પસંદગી એક પ્રકારે ભાજપમાં આંતરિક ચૂંટણી જેવી જ બની રહી છે. ભાજપમાં શરૂ થયેલ જૂથવાદની નવી ભવાઈમાં સેન્સના નામે નેતાગીરી ક્યાંક સમજાવટ, ક્યાંક સમાધાન અને ક્યાંક સમાધાન કરતા હોવાની ચર્ચા જૂના ભાજપી કરે છે. ભાજપમાં આંતરિક જૂથવાદ અને મલાઈવાદ વકર્યો છે કે તેનો સ્વીકાર કરવો હોય, ઇનકાર થઈ શકે તેમ નથી. વાસ્તવિકતા એ જ છે કે રાજ્યથી લઈને કેન્દ્ર સુધી સત્તા વચ્ચે હવે ભાજપ એ પક્ષ રહ્યો નથી કે જે પહેલા હતો અને જનહિત સર્વોચ્ચ સ્થાને હતી. સત્તા અને સંગઠન વચ્ચે સંકલનના નામે સત્તાનો સ્વાદ રાખવાની લાલચ ભાજપને લૂણો લગાડી રહી છે. એટલે જ ભાજપમાં પ્રમુખ પદ મેળવવા માટે ચૂંટણી જંગ જેવું આંતરયુદ્ધ ચાલે છે, પરંતુ ઉપરના સ્તરેથી જીતનો મંત્ર છે ત્યારે પક્ષની નીતિ નિષ્ઠાની હારનો વિચાર કરનારા બહુ ઓછા લોકો બચ્યા છે એ ભાજપની કડવી વાસ્તવિકતા છે. પણ જૂના કાર્યકરોની આ લાગણી સાંભળવાનો સમય સત્તા અને સિદ્ધિ માટે જ વ્યસ્ત રહેલી નેતાગીરી પાસે નથી.